પાલનપુરથી વિડીયો શૂટિંગ કરતો કરતો આવો તો પબ્લિક તો બધી મારા ઉપર ફોકસ કરે કે હા, કોણ આવ્યો. ગુડ મોર્નિંગ મિત્રો, સવારના વાગ્યા છે આઠ અને આજે તમારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજનો બ્લોગ છે અમદાવાદથી બનાસકાંઠા. આપણા મિત્રો અમદાવાદથી નીકળ્યા હતા, લગભગ રાત્રે નીકળ્યા હતા અને રાતના લગભગ સાડા ત્રણ વાગે નીકળ્યા હતા. અને હાલ આપણા પાલનપુરથી આગળ જઈએ તો અમદાવાદથી અને અમદાવાદથી ઠેઠ પાલનપુર સુધીનું તમને બતાવવાનું હતું, પણ એમાં એવું હતું મિત્રો કે રાત હતી અને રાતે આપણે વિડીયો બનાવી શક્યા નહીં. તો મિત્રો, હાલ આપણે બેઠા છે કુસ્કલ બસ સ્ટેશને, બેઠા છે કુસ્કલ બસ સ્ટેશને આપણી ગાડી લઈને. અને તો મિત્રો, આ વિડીયોમાં તમે બને રહેજો, તમને આખું એનું બધું બતાવવાનું છે, મારું ગામ બતાવવાનું છે, કયા કયા રસ્તા આવે છે, હું વચ્ચે આવે છે, આપણે કયા હોટલે ઊભા રહેવાના હતા, બધું બતાવવાનું છે મિત્રો. તો વિડીયોમાં મિત્રો એન્ડ સુધી વિડીયો જોજો અને વિડીયો ગમે તો તમે લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો, કેમ કે અવનવા વિડીયો આવે તમને તરત જોવા મળે. અને હા મિત્રો, તો હાલ આપણે કુસ્કલ બસ સ્ટેશન છીએ અને હાલ આપણી ગાડી જે કુસ્કલ સ્ટેશન બેઠે બતાવીએ, જોઈ શકો છો મિત્રો. તો આપણી ગાડી છે અને હાલ આપણે કુસ્કલ બસ સ્ટેશન બેઠા છીએ. જોયેલા બસ સ્ટેશન આ બાજુ આ રોડ છે, લગભગ આપણા પાલનપુર પાલનપુર ડીસાવાળો રોડ છે અને એ જગ્યાએ આપણે બેઠા છીએ. તો તમે જોયું તો આપણી ગાડી બતાવી તમને અને હાલ આપણો કુસ્કલ બસ સ્ટેશન છે, એ પણ બસ સ્ટેશન તમને બતાવી દઈએ. તો મિત્રો, વિડીયોમાં બનાવ્યો છો. તો હાલ આપણે હવે નીકળીએ છીએ આગળ, તમને એકવાર બસ સ્ટેશન બતાવી દઉં અને પછી આપણે જઈએ છીએ આગળ અને ઠેઠ મારું ઘર તમને બતાવવામાં આવશે. તો વિડીયોમાં બનાવી રહેજો. તો જઈએ છીએ હવે આપણે આગળ જઈએ. મિત્રો, હવે આપણે નીકળીએ આગળ અને આપણું ગામ હજી લગભગ ચાલીસ પચાસ કિલોમીટર દૂર છે. તો હવે આપણે નીકળીએ આપણી ગાડી લઈને ચમકા બાપાજી, તમને બધું આગળનું બતાવીએ, કારણ કે હજી લગભગ ચાલીસ પચાસ કિલોમીટર કાપવાનું છે. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો.
મિત્રો, હાલ આપણા બનાસકાંઠામાં પહોંચી ગયા છીએ અને આપણે ઊભા હતા મસાલો ખાવા. ચમ કે મસાલો ખાવાની આપણને તલબ લાગી હતી, તો મસાલો મિત્રો ખાવા ઊભા. તો મિત્રો, મસાલો આપણો બનીને તૈયાર છે અને હાલ મિત્રો આપણો બનાસ લીધી છે. અને મિત્રો, એક બીજી વાત કે આપણને વીડિયો ઠેઠ પાલનપુરથી વીડિયો બનાવતો બનાવતો આવું ને તો પબ્લિક તો બધી મારા જ જોવે કે અરે વાહ, કોણ અરે. તો તમને બતાવો કે જો આગળ આ રોડ છે પાછળ અને જેટલી ગાડીઓ બાડીઓ જેટલી હેડે બધું બધું મારા ઉપર નજર નાખે. Two wheel, four wheel, bus, બસમાં બધો કાચમાં બધો જોવા કે અરે હા કોણ. તો બતાવો તમને રોડ તમને. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ એન્ડ સુધી. આપણું ઘર બતાવવાનું છે અને વીડિયો જોવાનું ચાલુ રાખજો. તો આપણે જઈએ છે હવે આગળ. વીડિયો કાપતા નહીં, વીડિયો એન્ડ સુધી જોજો અને વીડિયો પૂરો જોજો. તો ચાલો જઈએ હવે આપણે આગળ હવે, ચલો.
આપણે થોડા નવા નવા એટલે કે આપણને થોડી શરમ આવે, તો વીડિયો બનાવી રહેજો અને આપણે જઈએ છીએ આગળ. ચાલો તાણા હવે આપણે ઘેર પહોંચવા આવ્યા છીએ અને તમને ઘર બતાવી દઈએ. અને એ બધું વરસાદ બહુ નડે આપણને, ચલો ઘેર જઈએ. વરસાદ તો ઠેઠ આપણને અમદાવાદથી નડે છે, અમદાવાદથી ઠેઠ બનાસકાંઠા સુધી વરસાદ નડે છે. અને હવે જે છેલ્લો આવશે દુકાનો ગોમ એ બધું મારું ગોમ છે. તમને ગોમ બી બતાવો અને મારું ઘર બી બતાવો અને કોમેન્ટમાં લખજો કયું ગોમ છે. ચલો.